નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ બાવીસ બાર બે હજાર પચીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને ભગવાનને સુગંધિત સફેદ ફૂલ અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાણ્યો માણસ હોય એની પર આજે આંધળો વિશ્વાસ કરવો નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ખાસ પોતાના ઘરની, કુટુંબની ઉંમરલાયક સ્ત્રીઓની સેવા કરવી જોઈએ, એમની સાર સંભાળ લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ આજે ગરીબ સ્ત્રીનું અપમાન બિલકુલ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને થોડા ચોખા કોઈ ગરીબ પરિવારને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ચરિત્ર બગાડતા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાની જમીન મિલકતના જે કામો છે એની પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ કરવી નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ ને ભગવાનની સામે બેસીને મહામૃત્યુંજયનો જપ કરવો જોઈએ. એક માળા પણ કરજો ખરા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પૈસા આપવાના હોય તો એક વાયદો કરજો, ખોટા વાયદાઓ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈ પણ કાગળ વાંચીને સાઈન કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવી ખરીદી, કોઈ વિવાદિત સામાનની ખરીદી કરવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું છે? તુલા રાશિવાળાએ આજે થોડું કાચું દૂધ લેવું જોઈએ, માથા પરથી સાત વાર ઉવારી અને વહેતા જલમાં વહાવવું જોઈએ. આનાથી તમારો બગડેલો chandra સુધરે છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા. સૂર્ય નમસ્કાર કરીને મધ ચાટીને દિવસની શરૂઆત કરો. શું નથી કરવાનું? તો મિત્રો, આજે ઘઉં, જવ અને બાજરો આવી વસ્તુ મફતમાં કોઈની પાસે લેવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું છે? ધનરાશિવાળાએ આજે ગૌની સેવા કરવી જોઈએ. ગૌશાળા જાઓ, ત્યાં ગાયને લીલો ચારો ખવડાવો. ગૌશાળામાં જો થોડી સાફ સફાઈ કરી શકો તો તે કરો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ પ્રકારનો ખોટો ખર્ચ કરવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ખાસ પોતાના માતા પિતા અને ઘરના વડીલોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે મની પ્લાન્ટ જેવો છોડ ઘરની અંદર લાવવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ચાંદી ધારણ કરવી જોઈએ અથવા ચાંદી સાથે રાખવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ પ્રકારના કામમાં આળસ નહીં કરવી. આજનું કામ કાલ પર ન લઈ જવું. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? દૂધનો બગાડ બિલકુલ નથી કરવાનો. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.